લખતરમાં ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું. શખ્સોએ સરઘડા ડેમમાં કેમિકલ નાખતા ગ્રામજનો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરાઈ. મામલતદારને આવેદન આપી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. લખતર, તલવણી તેમજ ઝમર ગામના ખેડૂતો દ્વારા આવેદન આપવામાં આવ્યું. તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ ઉચ્ચારવામાં આવી અને જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી.
ડેમમાં
ત્યાં ત્યાં પાણીનો ઉપયોગ શા માટે કરવામાં આવે?
પિયતમાં ઉપયોગ થાય છે અને ત્યાંથી મોતીસર તળાવમાં આવે છે તો પીવામાં પણ એ ઉપયોગ થાય.
જે જે જગ્યાએ માટી કેમિકલ નાખવામાં હરગરાની પાઇપ તોડવામાં આવેલી છે.
તો પણ એમાં ખનન થયેલું છે અને એ પારી એમનામ છે હજી મોજૂદ, એમાં કોઈ માટી બાટી નાખેલી નથી.
હા.
જો વરસાદ થાય તો અહીંયાથી પાણી બહાર નીકળવાની પૂરેપૂરી સંભાવના છે.
તમે શું એ બાબતે કહો?
હાજી, આ કેમિકલ બારામાં
તમે લખતર મામલતદારને શું કીધું?
અમે કીધું આને સાત દિવસમાં આનું રિઝલ્ટ નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે.
આગામી?
હા, આગામી સાત દિવસમાં પછી.
ઓકે.
સ્ટાર્ટ.
આજરોજ લખતર ગામના સમસ્ત ખેડૂત આગેવાનો, ઝમર ગામના ખેડૂત આગેવાનો તથા તલવણી ગામના ખેડૂત આગેવાનો દ્વારા લખતર મધ્યે આવેલ સરઘડા ડેમમાં કેમિકલ ઠાલવવાથી જે પાણી પ્રદૂષિત થયેલ છે, જે બાબતે આવેદનપત્ર છે. આ બાબત અમે યોગ્ય કાર્ય.